ગારિયાધાર શહેરમાં હરિદર્શન કારખાના પાસે કોઈ અગમ્ય કારણોસર મારામારી સર્જાતા એક યુવાનને ગંભીર રીતે ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગારિયાધાર શહેરમાં હરિદર્શન કારખાના પાસે કોઈ કારણોસર મારામારીની ઘટના બની હતી. આ મારામારીમાં એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે અન્ય એકને વ્યક્તિને સામાન્ય ઈજાઓ થઈ હતી. ગંભીર રીતે ઘાયલ થયેલા વ્યક્તિઓને તાત્કાલિક સારવાર માટે BHAVNAGAR રિફર કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચી ગયો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. હાલ પોલીસે આ મારામારી પાછળનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી અને વધુ તપાસ હાથ ધરી છે.
નામ છે જગદીશભાઈ કરશનભાઈ મકવાણા અને હું જમવા જાતો હરિદર્શન પાસે મને આડા ઉતર્યા અને મને માર્યો. ત્રણ ચાર જણા હતા, એમાં કાળુભાઈ એના ઘરના અને બે ત્રણ બીજા હતા, એને મને બધાએ માર્યો, પાયે પાયે ધોકા અને એવી રીતે નોખી નોખી વસ્તુએ મને વાંકો વાળીને એક ધારો માર્યો. મને જોવા નથી દીધું કોણ કોણ હતા એ. આ બે હતા એ તો પાકો.